આ છે ડીએપી નાખીએ. ડીએપી નાખવાનું કર્યું છે. પહેલાં તો હમાર ફેર્યો, હમાર ફેરવીને હવે ડીએપી નાખીએ છે. ડીએપી પછી ડાંગર નાખવી પડશે. ડાંગર નાખી પછી પાછા હમાર ફેરવા પડશે. હેલો ગાઈસ, આપણે આજે વાવેતર કરવાનું છે, એટલે કે દરું નાખવાનો છે. તો પહેલાં ડીએપી નાખે છે, પછી આપણે નાખીશું ડાંગર. તો ડાંગર પણ તમને બતાવું. આ છે ડાંગર વાઈ છે. આજે હમાર ફેરવે છે. હા હા, હમાર ફેરવે છે, તમે જોઈ શકો છો. તો વાવેતર થઈ ગયું છે, હમાર પણ ફેરવી દીધો છે. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.